હેલો દોસ્તો, કેમ છો? સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે જઈ રહ્યા છીએ આપણે લાલ દરવાજા અમદાવાદ. તો ત્યાં તમને લાલ દરવાજા પણ બતાવીશું અને નવી બજાર, અમદાવાદની મોટા મોટી લાલ દરવાજાની બજાર બતાવીશું. અને ત્યાં વગેરે વસ્તુ બધી મળી રહે છે અને ત્યાં મોટી મોટી બેંક છે, ત્યાં જવાનું છે, પણ બજાર જોડે છે, બજારમાં જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો આપણે જઈએ લાલ દરવાજા અમદાવાદ બજારમાં.
તો મિત્રો, હવે આવી ગયા છે આપણે નારોલને. આ છે ડુંગર. ના ના, ડુંગર નથી મિત્રો, આ છે કચરાનો ઢગલો છે. આખા અમદાવાદનો કચરો ભેગો કરીને અહીંયા નાખવામાં આવે છે, તો આ નારોલનો ઢગલો કહેવામાં આવે છે. તમે અમદાવાદ નારોલ આવતો જોઈ લેજો. આ મોટો ડુંગર દેખાય તે કચરો છે. લોકો નથી માનતા, પણ એ કચરો છે.
લાલ દરવાજા બજારમાં પહોંચી ગયા છે, તો આપ જોઈ શકો છો. હવે આપણે બજારમાં જઈએ, વિડીયોમાં બન્યા રહીએ. તો આપ જોઈ શકો છો બજારમાં બજાર. તો આપણને બતાવી દો અહીંયા કપડાં વસ્તુ થેલા પણ મળી રહે છે. તો જોઈ શકો છો અહીંયા ટી શર્ટો, જેકેટ, સ્કૂલના બેગ વગેરે, મોટા બેગ મળી રહેશે. નાના છોકરાનું અહીંયા પણ મળી રહે છે. ભદ્રકાલી મંદિર અહીંયા આવ્યું છે. જ્યાં લાલ દરવાજા છે ત્યાં ભદ્રકાલી મંદિર જોવા મળે છે. ભદ્રકાલી મંદિર આગળ જ આ બધું બજાર ભરાય છે. તો અહીંયા આવી ગયા છે ત્રણ દરવાજા. આ બજારમાં ત્રણ દરવાજા છે. ભારે ટ્રાફિક છે. જોઈ લો પટ્ટા બજાર. તો ગેસનું કામકાજની વસ્તુ અહીંયા છે, લાઇટર, ગેસ જોઈ શકો છો.
મારો માલ બી જાય. તમે નહીં કરતા ભાઈ, તમને બી ખબર ના હોય મારા.
ચાવીઓનું કામકાજ ચાલુ છે, ગેસ ભરવાનું પણ ચાલુ છે. લાઇટર વગેરે ગેસ પણ ભરી આપવામાં આવે છે. તો ગેસનું કામકાજની વસ્તુ અહીંયા છે, લાઇટર, ગેસ જોઈ શકો છો.
મારો માલ બી જાય. તમે નહીં કરતા હોય, તમને બી ખબર ના હોય બરાબર.
જે માલ લખાયેલું છે, હજી બજાર ખુલ્લું નથી હવે.
અત્યારે કોઈ વેરાયટી બીજી નહીં આવી?
હા, એટલે અત્યારે આ નવું જ આવી છે. બાકી જે માંગે છે ને એ આઈટમો 2-4 દિવસ પછી. એક આ નીચે પડી હોય, એક આ છે, એક આ ઉગીના છે, એક આ છે, એક આ ઉગીના છે, એક આમાં વ્હાઈટ મળી જશે.
પેલો ફોટો
પેલો વ્હાઈટ ચેન વાળા આવ્યો છે.
છે ને?
એટલે વ્હાઈટ દોરી જ આવે, પણ ખાલી સાઈડમાં ચેન આવે છે.
એ તો જૂની થઈ ગઈ આઈટમ.
તો બતાવો તો ખરા એવું હોય તો.
અત્યારે આ રીતની આઈટમ ચાલે છે, વ્હાઈટમાં નહીં ચાલતી, એમાં કલરમાં છે હમણાં. ડાયરેક્ટ પહેરાવો.
ના ના.
જોઈ લો, લાલ દરવાજાથી એટલો ટ્રાફિક છે. ટ્રાફિક એક બાજુ ટોપીઓ, ગરમ ટોપીઓ અહીંયા છે. ચશ્મા બધા ચશ્મા તો આપણને બતાવી દો. અહીંયા કપડાની વસ્તુ પણ મળી રહે છે. તો જોઈ શકો છો અહીંયા ટી શર્ટો, જેકેટ, સ્કૂલના બેગ વગેરે, મોટા બેગ મળી રહેશે. નાના છોકરાનું અહીંયા પણ મળી રહે છે. મિત્રો, લાલ દરવાજાનો વેરાયટી બજાર મોટું થઈ છે.
તો મિત્રો, આપણે હવે લાલ દરવાજાથી ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.